સુખરામ રાઠવા સામાજિક માણસ છે હું સમાજના માટે લડું છું આદિવાસી સમાજના માટે પણ લડું છું બક્ષીપણ સમાજના માટે પણ લડું છું ટૂંકમાં ગરીબ વર્ગની સાથે વર્ગનારો હું માણસ છું અને આ વખતે ચોક્કસ છોટા ઉદેપુર આદિવાસીઓના પ્રશ્ને દરતાથી પ્રજા સમક્ષ મતની માંગણી કરવા જવાનો છું એનો નિકાલ કરવો હશે તો યુવાનો મેં એમ પણ કીધું છે કે આ જાતિ અંગેનો પ્રશ્ન નહીં ઉકેલાય તો સુખરામ રાઠવા કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીને રિટર્ન ઘરે આવી જશે હું સમાજની સાથે જોડાવા સાથે સાથે અહીંયા આ છોટાઉેપુર વિસ્તારમાં પીવાના પાણી જમીનનો પ્રશ્ન છે અને એમ તો ખોટું નહીં આદિવાસીઓને બંધારણમાં જે હક્કો મળ્યા છે એ હક્કો ઉપર આ સરકાર તરાપ મારી રહી છે ત્યારે બંધારણ બચાવવા માટે પણ અમારા યુવાનો એક થયા છે અમારે આદિવાસી નું આદિવાસી પણ અમારે અસ્મિતા જાળવવાની છે ત્યારે આ બે ત્રણ મુદ્દાઓ જે છે વિકાસના મુદ્દાઓ તો ઘણા બધા છે કામના પણ આ ત્રણેક મુ અને બંધારણ બચાવવા માટેનો આ ત્રણ મુદ્દાઓ છે એને લઈને હું અમારે પ્રજા સમક્ષ જવાનો છું મતદારો સમક્ષ જવાનો છું યુવાનો સમક્ષ જવાનો છું એમના આશીર્વાદ લેવાનો છું એમના સહકાર લેવાનો છે અને સહકાર આશીર્વાદ લઈને આ ઉદયપુર બેઠક અમે જીતવા જઈ રહ્યા છીએ